આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદના મહેમાન બનેલા જેકી શ્રોફે most awaited thriller spy film two zero one four film પર પોતાની પ્રતિક્રિયા આપી છે. ટૂંક જ સમયમાં મોટે પડદે આ ફિલ્મ આવશે ત્યારે દર્શકોને ગમે તેવી ફિલ્મ છે. કોન્સ્પરન્સી, જાસૂસી અને થ્રિલિંગથી ભરપૂર, આકર્ષિત, રોમાંચિત કરી દે તેવી ફિલ્મ અંતર્ગત જેકી શ્રોફે સંબોધન કરતા જણાવ્યું છે કે ટુ ઝીરો વન ફોર પર કામ કરવું એ રોમાંચક અનુભવ રહ્યો છે. ફિલ્મની સ્ટોરી લાઈવ ઉત્કૃષ્ટ પ્રકારની છે. આ ખુદ પણ તેઓ ખુદ ફિલ્મને લઈને ખૂબ આતુર છે અને ફિલ્મમાં ડ્રામા, સસ્પેન્સ જે બતાવવામાં આવશે તેનાથી જ અલગ અલગ અનુભવ પણ થશે. અભિનેતાએ ફિલ્મ સાથે જ જે અનુભવો છે તે રજૂ કર્યા છે.
નમસ્કાર બધાને, રામ રામ. બોલો. અરે, સોલિડ સોલિડ એટલે પહેલી વાર આવો રોલ આપ્યા છે મારા હીરોએ, ઇન્ટેલિજન્સ ઓફિસર, જે આટલા બિગ મોટિવ જે છે એને કેવી રીતે સોલ્વ કરવાનો, એ સ્ટાઇલ કેવો છે તારો ચાલવાનો, બોલવાનો, એટલે હેન્ડલિંગ બહુ સરસ છે. લાગે છે કે હા, એક્સ આર્મીનો છે, એટલે બોડી છે નથી છે, પણ માઇન્ડ પરફેક્ટ, અર્જુન જેવો કે આ આ ગવર્મેન્ટે આ કામ આપ્યા છે એ પૂરું કરવાનું. That's the role and I think it's definitely મારો મારો કરિયરના one of the best roles છે. I have done Gardish, I have done Kaash, I have done many films that that are nice.
Parinda Parinda is
पर Parinda हाँ कई किए, nineteen forty two love story, Devdas, वो बात नहीं है, मगर ये रोल जो है वो मेरे को कुछ अलग ही uh, मेरे को अलग फील करा रहा था एक as an as a government सेवक, as an organization, as, as, a, as an intel organization, as a police of uh, the country, as an army. Army, असली हीरो तो आर्मी है बॉस. और मुझे ऐसे असली हीरो का रोल पोर्ट्रे करने को दिया और किस तरह से इन्होंने संभाला, वो बहुत बड़ी बात है મારા માટે તો. It's like a gold in my heart and I hope you people like it. તમને આ જઈને જોજો, પછી આપણે જોઈએ. બધાને રામ રામ, જોજો ઘરે. और बड़ा होके फिर अपने बच्चे को भी संभालना पड़ेगा, <laughs> समझा ना? अच्छा खा, सांस પહેલા લે. શ્વાસ એટલે યોગ, યોગ, યોગ. આપણા યોગ तो दुनिया में फैला दिया है ना बाबा, तो वैसा योगा को फॉलो करने का, छोड़े छोड़ना नहीं. जब तक दिमाग में ऑक्सीजन नहीं है, भेजा बराबर चलेगा नहीं. सांस ले, खुद को टाइम दे, अच्छा काम कर और निकल ले.
મારા જેવી ફિલ્મ કે મારા જેવી વસ્તુઓને એમને કોઈ સપોર્ટની જરૂર નથી. એમને બહુ મોટા મોટા કામ કરી નાખ્યા છે.
અને એવું અમારે ઇલેક્શન કદાચ એવું બી બને કે ઇલેક્શન પહેલાં ફિલ્મ આવે કે ના બી આવે, એવું બી, કારણ કે અમારે રશિયાનું શૂટ ને બધું બાકી છે, એટલે ઇલેક્શન સાથે અમારે કંઈ લેવા દેવા નથી. અને બીજી વસ્તુ, અમે એટલા નાના માણસો છીએ કે અમે સપોર્ટ કરી શકીએ એવું નથી, because his graph is too long. But આ વાર્તા કહેવી એક જરૂરી હતી, કારણ કે અત્યારે શું છે સર, અત્યારે આપણે જે જોઈએ છે ને, it is a new India અને નવું આપણા ફોર્મ જોઈએ છે. પણ એ સ્ટ્રગલમાં એનું શું હતું, કઈ રીતે સ્ટ્રગલ કરી કરીને જ ગયા હતા ને, તો એ વખતની એક વાર્તા કહેવી બહુ જરૂરી છે કે દુનિયાનું કોઈ કન્ટ્રી એની સાથે ઓલમોસ્ટ એક ટાઈમમાં સપોર્ટ નહોતો, તો એક એક વાર્તા કેવી જરૂરી છે એટલા માટે અમે કહીએ છીએ એમાં. અને આમાં we don't think.
એક એઝ અ Writer તમને આ ફિલ્મ બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો?
સર, હું એકચ્યુઅલી Gujarat માં બહુ લાંબો ટાઈમ રહ્યો છું અને બે હજાર ચૌદમાં બી હું Gujarat માં જ રહેતો હતો. હમણાં મેં ત્રણ ચાર વર્ષથી આવી શિફ્ટેડ ટુ બોમ્બે, અધરવાઇઝ અહીંયા રહેતો હતો. તો આ બધા Gujarat ની જે જોગ્રાફી અને જે આ બધું જ્યારે થઈ રહ્યું હતું ત્યારે હું I was very much in Gujarat, તો મને એનું પલ્સ છે, મને એની ઓલી મને એની ફીલ છે, તો એ મારા મગજમાં હોન્ટ કરતી હતી એઝ અ રાઇટર કે આનો આવું પ્લોટ કરી શકાય.